Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલાં આપણે શીખ્યા ઈમલી ચીઝ બટર મસાલા, તો નોટ કરી લો તેની રીત. જીરું ચપટી, તમાલપત્ર એક નંગ, કાળી મરી 2થી 3 નંગ, લવિંગ એક નંગ, દગડફૂલ એક નંગ, ઇલાયચી એક નંગ, બાફેલા ટામેટાં 3 નંગ, ડુંગળી 3 નંગ, આદુ લસણની પેસ્ટ 2 ચમચી, આમળીની પેસ્ટ 1થી 2 ચમચી, મગદરી કાજુ અડધો બાઉલ, બટર 1 ચમચી, ક્રીમ 2 ચમચી, ચીઝ 200 ગ્રામ, ધાણા પાવડર 1 ચમચી. ઈમલી ચીઝ બટર મસાલા બનાવવા માટે સૌપ્રથમ બાફેલા ટામેટાં, બાફેલી ડુંગળી અને મગદરી કાજુ એક પછી એક મિક્સરમાં ક્રશ કરી લો. ત્યારબાદ પેનમાં ઓલિવ ઓઇલ ગરમ કરી તેમાં જીરું, તજ, કાળી મરી, લવિંગ, દગડફૂલ, ઇલાયચી, જયાપાત્રી અને તમાલપત્ર નાખી રોસ્ટ કરી લો. પછી તેમાં આદુ લસણની પેસ્ટ અને ટામેટાની પ્યુરી નાખી સોતે કરી લો. પછી તેમાં મીઠું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, ધાણા પાવડર, હળદર અને ડુંગળી નાખી મિક્સ કરી સ્ટીમ કરી લો. પછી કાજુ મગતરી નાખી તેને પાછું સ્ટીમ કરી લો. ત્યારબાદ આમળીની પેસ્ટ, બટર, ક્રીમ અને ચીઝ નાખી મિક્સ કરી કૂક થવા દો. પછી સર્વિંગ બાઉલમાં લઈ ચીઝ, કોથમીર અને ક્રીમથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ઈમલી ચીઝ બટર મસાલા. ફ્રેન્ડ, જો તમને પણ સરસ મજાની અને સ્વાદિષ્ટ વાનગી બનાવતા આવડતી હોય તો શેર કરો અમને આ એડ્રેસ પર.
GSTV studio, Gujarat સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
Friends, આજે આપણે એવી રેસીપી શીખી જે આજે સિમ્પલ પણ હતી અને સાથે સાથે સ્વાદિષ્ટ પણ હતી. ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.